નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર, મગફળી, મગ, અડદ અને સોયાબીન જે ટેકાના ભાવ છે એ ગુજરાત સરકાર તરફથી જાહેર કરી દેવામાં આવેલ છે અને સાથે જે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે એ પણ જાહેર થઈ ચૂકી છે. તો આ વિડીયોમાં તમને ટેકાના ભાવે જે ઓનલાઈન અરજી કરવાની છે તેના માટે જરૂરી જે આધાર પુરાવા છે અને જે ટેકાના ભાવ જાહેર કરેલ છે એના વિશે સંપૂર્ણ માહિતી તમને મળી જશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ખેતી નિયામકશ્રીની કચેરી ગુજરાત રાજ્ય તરફથી તારીખ 28/8/2025ના રોજ એક પ્રેસ નોંધ છે એ જાહેર કરવામાં આવી છે, જેમાં ખરીફ પાક એટલે કે ચોમાસું પાક 2025-26માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે જે ખરીદી છે એ કરવા બાબતેની આ પ્રેસ નોંધ જાહેર થઈ છે અને તે માનનીય કૃષિ મંત્રીશ્રીની સિંગલ ફાઇલ પર તારીખ 28/8/2025 એટલે કે આજ રોજથી મળેલ મંજૂરી અન્વયે જાહેરાત કરવામાં આવેલ છે. અને આ પ્રેસ નોંધમાં જે ટેકાના ભાવ છે એ જાહેર કરવામાં આવેલ છે અને એ સિવાય ખેડૂતોની ઓનલાઈન નોંધણીની જે તારીખ છે એ જાહેર કરવામાં આવેલ છે. તો વાત કરીએ આપણે પહેલાં ટેકાના ભાવ વિશે. તો જેમાં જે મગફળીનો ભાવ છે તે 7263 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે અને તેમાં મણનો ભાવ જોઈએ આપણે તો એક ક્વિન્ટલમાં 100 કિલોગ્રામ આવે છે અને 100 કિલોગ્રામમાં 5 મણ હોય છે. તો જે ભાવ છે આપણે 7263 એને ભાગ્યા 5 કરીએ એટલે જે મણનો ભાવ છે એ આપણને મળી જાય છે. તો આ રીતે જે મગફળીનો પ્રતિ મણનો ભાવ છે એ 1452 રૂપિયા રહેશે. ત્યારબાદ છે મગ અને તેમાં જે ટેકાનો ભાવ છે તે 8668 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે અને તેમાં 1753 રૂપિયા પ્રતિ મણનો ભાવ રહેશે. એ જ રીતે અડદમાં 7800 પ્રતિ ક્વિન્ટલ અને 1560 રૂપિયા પ્રતિ મણ છે એ ભાવ રહેશે. અને સોયાબીનમાં 5328 પ્રતિ ક્વિન્ટલ જે ભાવ છે એ જાહેર કરવામાં આવેલ છે અને 1065 રૂપિયા પ્રતિ મણનો ભાવ રહેશે. તો જોઈએ ઓનલાઈન અરજી કરવા માટે કયા આધાર પુરાવા જરૂરી છે. તો તેની માટે તમારે દર વખતે જેમ જરૂરી ડોક્યુમેન્ટ છે એ પ્રમાણે તમારા જમીનના 8 અને 7 બારના ઉતારાની નકલો, જેમાં 12 નંબરમાં મગફળીનું વાવેતરનું ઉલ્લેખ ન હોય તો તેવા કિસ્સામાં તલાટીશ્રીનો વાવેતરનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ છે Aadhaar card xerox, bank passbook xerox અને એક મોબાઈલ નંબર, જે હવેથી બધી જગ્યાએ જરૂરી છે એ તમને પણ ખબર છે. ત્યારબાદ છે ઓનલાઈન અરજી માટેનું સ્થળ. તો તેની માટે તમે ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા હોય તો ગ્રામ પંચાયત કચેરી કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ પણ ઓનલાઈન અરજી છે એ કરાવી શકો છો. અને તમારા ગામમાં સુવિધા ન હોય તો તેવા કિસ્સામાં શહેરી વિસ્તારમાં, ખાસ તો જે ખેડૂત મિત્રો શહેરમાં રહે છે તેમણે પણ સાયબર કાફે કે પછી જે ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય તેમની પાસે જઈ જ્યાં ટેકાના ભાવે નોંધણી છે તે કરાવી શકે છે. અને જે ખેડૂતોની ઓનલાઈન નોંધણી છે એ તારીખ 1/9/2025થી તારીખ 15/9/2025 સુધી ચાલુ રાખવામાં આવશે. તો જે ખેડૂત મિત્રોએ ટેકાના ભાવમાં પોતાનો પાક છે એ દેવાનો હોય તો આ સમયગાળા દરમિયાન જે ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને કોઈ અન્ય પ્રશ્ન હોય તો પણ કમેન્ટ ચોક્કસ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.